હરે કૃષ્ણ દર્શક મિત્રો, કૃષિ ગોવિધ્યા ચેનલમાં હું જે જે રંગપરા આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાનું લાઠી તાલુકાનું જરખિયા ગામે અને જે ઓર્ગેનિક બંસી ઘઉંનું વાવેતર કરી રહ્યા છે તેમની મુલાકાતે આજે આવ્યા છીએ. મિત્રો, દાઉદી બંસી ઘઉં ડાયાબિટીસના દર્દીઓ માટે અતિ ઉત્તમ ખાવા માટે હોય છે. અને હા મિત્રો, પ્રાકૃતિક ગાય આધારિત ખેતીના વિડીયો તમે જોવા માંગતા હો અને હજી સુધી કૃષિ ગોવિધ્યા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના વિડીયો લાવવાના પ્રયત્ન કરી રહ્યા હોય છે તો સૌપ્રથમ તમને પ્રાપ્ત થાય. તો ચાલો મિત્રો, અહીંના પ્રગતિશીલ ખેડૂતને મળીએ. કૃષિ ગોવિધ્યા ચેનલમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ કૃષિ ગોવિધ્યા ચેનલમાં તમારો પરિચય જણાવો.
મારું નામ ભરતભાઈ ગોરધનભાઈ ચોવટિયા, ગામ જરખિયા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને અમારા ફાર્મનું નામ છે માહી પ્રાકૃતિક ફાર્મ. આ અમે બંસી ઘઉં આ 5 વર્ષથી વાવેતર કરવી છે, જે દાઉદી બંસી કહેવાય.
બરાબર
આ બંસી ઘઉંમાં ખાસિયત એ છે કે આમાં મેંદો ઓછો આવે છે, જે ચિકાસ આવે એ બીજા ઘઉં કરતાં, અને ખાવામાં આપણે જે મેંદો નડે છે એ એની કરતાં જે ટુકડા ઘઉંમાં બીજી વસ્તુમાં આવે છે મેંદો એથી ઓછો આવે, એટલે આપણને ડાયાબિટીસવાળા એ બધા એને આ ખાવામાં આમ વાંધો ઓછો આવે છે.
બરાબર. હમ
અને સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના અમે ઘઉં વાવીએ છીએ. એમાં મિક્સમાં ધાણા, શીણા, પછી એવું બધું અલગ અલગ વાવીએ છીએ.
હમ બરાબર.
અને આ ઘઉં આપણે જે કોઈને લોકોને લેવા હોય તો વધારે પણ વેચવા માટે પણ વાવેતર કરવી છે.
વાવેતર કરો છો, બરાબર.
હા,
હા, અને કેટલા વીઘામાં આ તમે બંસી ઘઉંનું વાવેતર કર્યું છે તે જણાવો.
અત્યારે આ વર્ષે 3.5 વીઘામાં વાવેતર કરેલું છે.
3.5 વીઘામાં.
હા
આ દર વર્ષે આમાં તમે ઘઉંનું વાવેતર કરો છો કે અલગ અલગ શું વાવેતર કરો છો?
હા, આમાં ચોમાસામાં મગફળી હતી એ કાઢીને અત્યારે ઘઉં વાવ્યા છે. પછી આગળ જે બે કેરામાં બધું છે, ડુંગળી છે, લસણ છે, પછી મેથી, ધાણા, અળસી એવું પણ બધું અમે વાવીએ છીએ, જે થોડું થોડું વધારે અમારા ઘર પૂરતું થાય અને વધારે લોકોને પણ મળી રહે એ રીતે બધું વાવ્યું છે.
બરાબર. વાહ. હા, મળી રહે. વેચાણ પણ કરો છો.
હા,
અને તમે આ અત્યારે કેટલા સમયનો હશે આ ઘઉં હશે એ અત્યારે?
અત્યારે જે આ 20 દિવસ થયા છે આ ઘઉં વાવ્યા એ, એટલે હવે આને પાણી પાઈને તણાવવા મૂકેલા છે.
હમ.
પણ આ લગભગ આ 4.5 મહિનાનો પાક છે આ બંસી ઘઉં.
ઠીક. આ બંસી ઘઉં તમારા જ ખેતરના આગલા વર્ષના છે કે પછી તમે બીજે ક્યાંય ઓર્ગેનિક?
ને અમારો ને અમારો એકવાર લીધા હતા, પછી અમારા ને અમારો બી એમાંથી વાવ્યા કરીએ.
હા, તો એના એ બી કરીને તમે વાવેતર કરો છો ઓર્ગેનિક.
એમાં ને એમાં બિયારણ માટે પણ વેચવી છે.
બરાબર. બિયારણ માટે કોઈ અમારા દર્શક મિત્રોને આ ગાય આધારિત ખેતી કરતા હોય અને તેમને આ બિયારણ માટે આ બંસી ઘઉં જોઈએ તો તમે વેચાણ કરો છો?
હા, બિયારણ માટે પણ રાખીને દઈએ છીએ, હોય ત્યારે, વધારે હોય ત્યારે.
બરાબર, બરાબર. હા, અને તમે પાણીનું પિત્ત કેટલા સમયે, કેટલા કેટલા સમયે આપો છો તે જણાવો.
આમાં તો જરૂર હોય. આ અત્યારે વાવ્યા કેડે બે પાણ પાય ને પછી તણાવા દેવાના 20-25 દિવસ, પછી 15-15 દિવસે અને પાક ઉપર હોય ત્યારે અઠવાડિયે બે વાર પાવું પડે.
ઠીક, બરાબર. અત્યારે તમે કેટલા પાણ પાયેલા છે આમાં?
અને આ વરસાદ આવ્યો એટલે ત્રીજું પાવું પડ્યું, નકર બે પાણ પાઈને તણાવા દેવાના હોય.
બરાબર. અને તમે આમાં ખાતર તરીકે શું ઉપયોગ કર્યો છે આમાં તમે અત્યારે ગાય તરીકે?
ખાતરમાં તો સાણિયું ખાતર ઘન જીવામૃત એ નાખ્યું છે.
બરાબર.
એટલે એ અને છંટકાવ માટે બધું આપણે જે સપ્તધાન્ય જે હાથ ધાન હોય એને ઓલો અંકુર ફૂટે એ કરીને દાણા સડે ત્યારે એનો છંટકાવ કરવાનો.
હા, દાણા સડે ત્યારે કરો છો. અત્યારે કોઈ પણ પ્રકારનો છંટકાવની જરૂર નહીં.
નહીં, અત્યારે જરૂર નથી રહેતી.
બરાબર,
બીજું બે કેરામાં બધું અલગ અલગ છે, ડુંગળી છે, પછી મેથી છે, ધાણા છે, અળસી છે, પછી ગાયો સારું ગાજર બીટ ને એવું પણ વાવેલું છે બધું.
બરાબર, બરાબર. અને અમારા દર્શક મિત્રોને આ ઘઉંનું વેચાણ તમે કરતા હો તો લેવા હોય તો તમે એનો તમારે અમારા દર્શક મિત્રોને તમારો નંબર જણાવો, જેથી કરીને અમારા દર્શક મિત્રો તમારો સંપર્ક કરી શકે.
મારો મોબાઈલ નંબર છે 99254 21749.
બરાબર. તો ભરતભાઈ, તમે એટલું બધું સરસ એવું અમારા દર્શક મિત્રોને આના વિશે જણાવ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.
જય.